બોલી શ્રી રામા પીર દાદાની જય. આવ્યા રણુજા ધામમાં હો રામદેવ આવ્યા રણુજા ધામમાં. કરવા ભક્તોના કામ બાપા રામદેવ આવ્યા રણુજા ધામમાં. કરવા ભક્તોના કામ બાપા રામદેવ આવ્યા રણુજા ધામમાં. સાગરમાં વાલે મારે વિષ્ણુ થઈ પોઢિયા, સાગરમાં વાલો મારો વિષ્ણુ થઈ પોઢ્યા. આવ્યા મર્યાદા પાળવા વાલો મારો રામદેવ આવ્યા રણુજા ધામમાં. આવ્યા મર્યાદા પાળવા હો રામદેવ આવ્યા રણુજા ધામમાં. નવધા ભક્તિ વાલે નવ નવદા ભક્તિ નવાલે નવ દ્વાર ખોલિયા, નવદા ભક્તિ નવાલે નવ દ્વાર ખોલિયા. પ્રેમ ભક્તિને જગાડવા હો રામદેવ આવ્યા રણુજા ધામમાં. પ્રેમ ભક્તિને જગાડવા હો રામદેવ આવ્યા રણુજા ધામમાં. જ્યોતિ સ્વરૂપે વાલે જગમાં જગમાં બિરાજે, જ્યોતિ સ્વરૂપે વાલો જગમાં બિરાજે. નર નારીને દોર આપવા હો રામદેવ આવ્યા રણુજા ધામમાં. પોકરણ ગઢમાં પીરજી પધાર્યા, પોકરણ ગઢમાં પીરજી પધાર્યા. કુમકુમ પગલી પાડવા હો રામદેવ આવ્યા રણુજા ધામમાં. પિતા યજમલજીને માતા મીનલ દેવ, પિતા યજમલજીને માતા મીનલ દેવ. તુવરા કુળને તારવા હો રામદેવ આવ્યા રણુજા ધામમાં. તુવરા કુળને તારવા હો રામદેવ આવ્યા રણુજા ધામમાં. રાજા યજમલ ઘેરે અવતાર ધરીને, રાજા યજમલ ઘેરે અવતાર ધરીને. વાંજિયાના મેણા ભાંગવા હો રામદેવ આવ્યા રણુજા ધામમાં. પુત્ર બનીને વાલો પારણીએ પોઢ્યા, પુત્ર બનીને વાલો પારણીએ પોઢ્યા.
ઉકળતી દેગને ઉતારવા હો રામદેવ આવ્યા રણુજા ધામમાં. ઉકળતી દેગને ઉતારવા હો રામદેવ આવ્યા રણુજા ધામમાં. આવ્યા રણુજા ધામમાં હો રામદેવ આવ્યા રણુજા ધામમાં. કરવા ભક્તોના કામ બાપા રામદેવ આવ્યા રણુજા ધામમાં. બોલીએ રામા પીર બાપાની જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.